શું તમે પણ તાંબાની બોટલમાં પાણી ભરીને ફ્રીજમાં મૂકી રાખો છો? જાણો સ્વાસ્થ્ય માટે કેટલું સારું. વિડીયો શરૂ કરતા પહેલાં જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. તાંબા ધાતુની તાસીર ગરમ હોય છે, એટલા માટે તેમાં રાખેલું પાણી ગરમીની અપેક્ષાએ ઠંડીમાં વધારે ફાયદો આપે છે. તો વળી જો આપ તાંબાથી બનેલી બોટલને ઠંડી થવા માટે ફ્રીજમાં રાખી મૂકો છો તો પણ કંઈ નહીં થાય. આવું કરવાથી આપણને ફાયદાની જગ્યાએ નુકસાન પહોંચશે. તાંબાની બોટલમાં રાખેલ પાણી રૂમ ટેમ્પરેચર અનુસાર પીવાથી વધારે ફાયદો થાય છે. નાનપણથી આપણે વડીલો પાસેથી સાંભળતા આવ્યા છીએ કે તાંબાના વાસણમાં પાણી પીવાથી ઘણા લાભ થાય છે. આ વાસણમાં પાણી પીવાથી સ્વાસ્થ્ય અને પેટ માટે ખૂબ જ ફાયદાકારક રહે છે. આયુર્વેદમાં જણાવ્યા અનુસાર તાંબાનો ઉપયોગ વાગવા અથવા માથાના દુખાવાની સારવાર માટે ખૂબ જ ફાયદાકારક રહે છે. આ ધાતુમાં નિયમિત પાણી પીવાથી શરીરને ખૂબ જ એનર્જેટિક અનુભવ કરાવે છે, સાથે જ તે શરીરમાંથી ટોક્સિન્સને બહાર કાઢે છે. પણ આ ધાતુથી બનેલી બોટલમાં પાણી પીવાથી ગરમીની જગ્યાએ ઠંડીમાં વધારે લાભકારી હોય છે, કારણ કે ગરમીમાં લોકો પાણી ઠંડુ કરવા માટે તાંબાની બોટલને ફ્રીજમાં રાખી મૂકે છે, ત્યારબાદ આ પાણીને પીવે છે. આવું કરવું સ્વાસ્થ્ય માટે ખૂબ જ ખતરનાક હોઈ શકે છે. તો ચાલો જાણીએ ફ્રીજમાં રાખેલી તાંબાની બોટલમાં પાણી પીવાના નુકસાન વિશે. તાંબાનું પાણી ઠંડીમાં વધારે ફાયદાકારક છે. આયુર્વેદ અનુસાર તાંબાના વાસણમાં એન્ટીબેક્ટેરિયલ ગુણ હોય છે. આ ધાતુના વાસણમાં વધારે સમય સુધી પાણી રાખવાથી તેમાં રહેલા બેક્ટેરિયા નષ્ટ થઈ જાય છે. ત્યારબાદ જો આપ આ પાણી પીવો છો તો સ્વાસ્થ્ય માટે ખૂબ જ લાભકારી હોય છે. જો કે ગરમીની સિઝનમાં તાંબાની બોટલમાં પાણી ભરીને ફ્રીજમાં રાખવાથી બચવું જોઈએ. આવું કરવાથી તેમાં રહેલા એન્ટીબેક્ટેરિયલ ગુણ નિષ્ક્રિય થઈ જાય છે. ત્યારબાદ જો તે પાણીને આપ પીશો તો તે સ્વાસ્થ્ય માટે નુકસાન થશે.
તાંબાનું પાણી ઓછું પીવો. તાંબાના પાણીને ક્યારેય પણ ફ્રીજમાં રાખવું જોઈએ નહીં. આપને જણાવી દઉં કે તાંબાના પાણીને સ્ટોર કરવા માટે રૂમમાં નોર્મલ ટેમ્પરેચર બેસ્ટ છે. સાથે જ ધ્યાન રાખવા માટે એક દિવસમાં 2થી 3 ગ્લાસથી વધારે પાણી ન પીવો, કારણ કે તેની તાસીર ખૂબ જ ગરમ હોય છે. તેને વધારે પાણી પીવાથી આપની સ્કિન સાથે જોડાયેલી તકલીફો આવી શકે છે. આયુર્વેદ અનુસાર તાંબાના વાસણ અથવા બોટલને ફ્રીજમાં રાખવાથી 4થી 5 દિવસ સુધી રાખેલા પાણીમાં વધારે તાંબાનો રિસાવ નથી થતો. જો કે સ્ટીલ, તાંબા અને માટી તથા પ્લાસ્ટિક કોઈ પણ સામગ્રીમાં પાણીને જમા કરીને રાખવું હંમેશા હાનિકારક હોય છે. જો આપ માટીના ઘડામાં પાણીને વધારે સમય સુધી જમા કરી રાખો છો તો તેમાં કીટાણુ અને જીવાણુ આપોઆપ થઈ જશે. આયુર્વેદ અનુસાર હંમેશા રૂમના નોર્મલ ટેમ્પરેચર પર જ પાણીને સ્ટોર કરવું જોઈએ. ફ્રીજમાં સ્ટીલ, તાંબા અથવા પ્લાસ્ટિકની બોટલમાં રાખેલું ઠંડુ પાણી પીવાથી આપના સ્વાસ્થ્ય માટે ખરાબ સાબિત થઈ શકે છે. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.